રાજકોટની મહાત્મા ગાંધી સ્કૂલના ધોરણ 10ના 40થી 45 વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવાસે મનાલી ખાતે અધવચ્ચે મૂકી યુનિવર્સલ ક્લબ ટુરિસ્ટ એજન્સીના માણસો ચાલ્યા ગયા. મેનેજમેન્ટ જવાબદારી ભૂલી હતી. વરસાદી વાતાવરણ વચ્ચે બાળકો કલાકો સુધી ફસાયા હતા. બસ કોઈ પણ કારણોસર મોડી આવતા કલાકો સુધી ઊભા રહેલા બાળકો વરસાદમાં પણ પલળ્યા હતા અને તેમનો સામાન પણ પડી ગયો હતો. અનેક પ્રયત્નો પછી બસ આવતા બાળકો હેમખેમ રવાના થયા હતા. અહેવાલ સંજય પોપટ.
કલાકથી પલળી, હજી બસ નથી આવી અહીંયા. હવે માંદા પડશે તો શું લેવો તમે?
બધે વાલીશ્રી આની નોંધ લેજો, છોકરા બધે પલરી ગયા છે, સામાન છોકરાનો બધે પલરી ગયા છે અને હજી બસ કઈ આવી નથી. મેનેજમેન્ટ આવી ગયું, આ સામાન બધાના પલરી ગયા છે અને બસ કઈ હજી આવ્યું નથી. બધે વાલી અને અહીંયા આવો, બધે વાલી જીમેલ સાહેબની ઓફિસમાં જાજો. આ એક તો આટલો વરસાદ છે, સાહેબ વયા ગયા છે, જે મેનેજમેન્ટ હતા એ આ સાહેબ હે અને જે મેનેજમેન્ટ નો સાહેબ હતો ને એ વયો ગયો છે અને બધા જો અહીંયા સામાન બધો પલરી ગયો, બધાયનો સામાન પલરી ગયો અને જે મેનેજમેન્ટ વાળો હતો ને એ વયો ગયો છે. બધા છોકરા પલરે ને વરસાદ ચાલુ હોય અત્યારે. હવે આવી ગયો, હવે બ્લેન્કેટ હોય તો ઓલું સ્વેટર પહેર્યા તો એ જે આખો ધ્રુજે છે. સાહેબ જાજો તો 2 મિનિટ. અને કીધું
આ 2 કલાક અમે ચાલુ વરસાદ ઉભા રહ્યા છે, બસ આવી નથી. જે ક્લબ વાળો છે એ આગલી બસમાં વહી ગયો, ભાગી ગયો છે, એ કોઈ નથી.
અને કે પાછો એમ કે, પાછો એમ કે
એ કે તમે કે જીવો એ મારી સામે આવો, એના બાપનું હે કઈ.
અને પાછી એને ઉભું રહેવાની જવાબદારી આવે તો ઉભા નથી રહ્યા. બસમાં પાણી પડે છે. આ સર હે પણ સર નો કઈ વાત નથી, સર એ અમારા ભેગા એમણમ આવે છે. સર એ પહેલી વાર અહીં મનાલી ટૂરમાં આવ્યા છે. બધા છોકરા જોઈ લ્યો. આને મજા નથી, આને ઉલટી થઈ, આને આની પગ માથે ટાયર ચડી ગયું. તો સરની જવાબદારી આવે કે અહીંયા ઉભા રહીએ ઈ, અને એને એની જવાબદારી આવે કે બધે છોકરાઓને લઈને પછી કોઈ તે નીકળે. અને અમને કીધું તું, શાંતિ રાખો, અમને સ્કૂલેથી નીકળ્યા ને તો એમ કીધું તું કે ત્રણ ગાર્ડન આવશે, એ મિનિટે આવ્યા છે.